હેલો ગાઈસ, અસલામ વાલેકુમ, ગુડ મોર્નિંગ. તમારે નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત થાય છે. તો ગાઈસ, તમે કેમ છો? I hope તમે મજામાં જ હશો. હું પણ મજામાં જ છું. તો ગાઈસ, અત્યારે મમ્મી જાય છે પાછા હોસ્પિટલ, તો હું ઘરે રહું છું.
તો ગાઈસ, અત્યારે ચેક તો બધું થઈ ગયું છે. પાછું રોંઢે પાંચ વાગે આવવાનું છે. રિપોર્ટ પાંચ વાગે આવશે, તો પાછા પાંચ વાગે આવશે. ગાઈસ, અત્યારે ફાઇનલી ઘરે આવી ગયા છે ને બસ જમવાનો પણ ટાઈમ થાય છે. તો મમ્મી અત્યારે રસોઈ કરે છે અને બે રિપોર્ટ અત્યારે પણ કર્યા, તો એ એક આવશે બે કલાક પછીનું કીધું હતું અને એક આવશે પાંચ વાગે. તો એ રિપોર્ટ પાછા ડૉક્ટરને બતાડવા છે અને એડમિટ કરવાનું કીધું છે. હજી કહું છું, અલ્લાહ પાસે દુઆ કરું છું કે હજી એડમિટ કરવાનું કીધું છે અને હજી ના પાડી દે કે વાંધો નહીં, ખાલી દવા લખી દઈએ. હજી કીધું છે કે એડમિટ થવું પડશે. હવે શું થાય આગળ, રોંઢે જાય પાંચ વાગે પછી ખબર. ને અત્યારે ટાઈમ થઈ ગયો છે જમવાનો, તો મમ્મી રસોઈ કરે છે. મને આવતા આવતા બહુ મોડું થઈ ગયું. હવે પાછું પાંચ વાગે જવાનું છે. બે કલાક પછીનો રિપોર્ટનું કીધું તો મેં કીધું બે પાંચ વાગે જ લઈ લેશું, ખાલી બે કલાક પછી વળી ધક્કો ખાવો, એટલે બે રિપોર્ટ પાંચ વાગે જ લઈ લેશું. તો હવે જમવામાં તો મમ્મી અત્યારે મચ્છીનું શાક કરે છે. સાનવી પણ આવી, સાનવી આવી હતી દવાખાને. મારે મમ્મી કે આવવું છે, પહેલાં ના પાડી કે મારે નથી આવવું ને પછી કે મારે આવવું છે, એટલે એ આવી હતી ભેગી.
તો ગાઈસ, ટાઈમ થઈ ગયો છે જમવાનો. આ જમવામાં છે મચ્છીનું શાક. તો ચાલો તમને બતાડું. તો ગાઈસ, આ છે શાક, આ છે મચ્છી, આ છે ચોખા, આ છે રોટલો અને રોટલી. હાલો તમે પણ જમવા.
તો બસ, બપોરે તો જમીન સૂઈ ગયા હતા. હવે અત્યારે સાડા ચારક જેવું થાય છે ને અમે જાય છીએ હોસ્પિટલ. તો મળીએ હવે શું થાય રિપોર્ટ આવે પછી. ગાઈસ, જેની બીક હતી એ જ થયું, એડમિટ કરી છે અત્યારે. હજી તો અહીંયા બહાર બેઠા છે, હજી ડૉક્ટર આવ્યા નથી. એડમિટ કરી તો લીધા છે, હવે અંદર જાય પછી કંઈ ખબર પડે. તો ગાઈસ, જેની બીક હતી એ જ વસ્તુ થઈ, એડમિટ કરી છે અત્યારે એને હાથમાં તડકો બહુ જ આવે છે. રીમસા બેઠી છે, સાનુ પણ ભેગી જ છે અત્યારે. પછી પપ્પા આવશે ને તો એના ભેગી મોકલી દઈશ. પપ્પા જો ખાવાનું લઈને આવશે ને તો એના ભેગી મોકલી દઈશ એને, કેમ કે ઘરે સરખી રીતે સુવે ને તો મચ્છર ને હોય એટલે. તો હવે શું થાય છે અને ક્યારે ડિસ્ચાર્જ મળે છે. તો ગાઈસ, જીજી હોસ્પિટલે એડમિટ તો કરી હતી, પણ એમાં થયું શું કે મોટા જે મેડમ હતા ને મારા, એ આવ્યા તો એ છે ને બધું જોયું. એમ કે કે તમે કે એક કામ કરો કે પહેલાં ચૌદ દિવસનો કોર્સ કરો, પછી એવું હોય ને તો તમે કે એડમિટ થઈ જાજો. હાથમાં સુઈ નાખતા હતા. અહીંયા જો જોઈ શકતા હશો તમે, અહીંયા દેખાતું હશે તો બે હાથમાં ગોતી રગ જ ના મળી. તમે હાલું સારું થયું. પછી એમાં અને એમાં છે ને મને બહુ જ દુખાવો થતો હતો, એવા ચક્કર આવી ગયા હતા. બે હાથમાં રગ ના મળી, સોય તો ના અંદર નાખી. પછી થોડીક વાર થઈને મેડમ ભૈયા કે કે એક કામ કરો, તમને દવા લખી દઉં, જો દવાથી ફેર થઈ જાય ને તો સારું. મેં કીધું બધાય કરતાં સારું, અલ્લાહનો લાખ લાખ શુકર. મને એડમિટ થવાથી એટલી બીક લાગતી હતી. તો હવે અત્યારે ઘરે આવી ગયા છીએ અને જમી પણ લીધું છે. થોડોક દુખાવો તો પેટમાં થાય છે અત્યારે, પણ દવા પી લીધી છે મેં. પણ હવે અત્યારે હવે છોકરીઓને સુવરાવી દઈશ ને હવે સવારે તો ક્યાંય જવાનું નથી. અલ્લાહનું લાખ લાખ શુકર. તો બસ અત્યારે ઘરે આવી ગયા છે ગાઈસ.
તો ગાઈસ, મમ્મીને મજા નથી તો નાના નાની બકાલો લેવા ગયા હતા. તો ચાલો તમને બતાડું. તો ગાઈસ, બધું બકાલું છે, આ વરિયાળી છે, બધું ફ્રેશ ફ્રેશ બકાલું છે, આ ફ્રૂટ ને છે. આ ચોકલેટ્સ છે, આ ફ્રૂટ જ છે ગાઈસ. પણ
તો ગાઈસ, અત્યારે અમે જઈએ છીએ નાસ્તો લેવા ઘર માટે. થોડો ઘણો નાસ્તો હોય તો છોકરીઓને ખાવા થાય, એટલે થોડો ઘણો નાસ્તો લેવા જાય છે. થોડુંક મારું મને થોડુંક હલકું થઈ જાય, ઠીક નથી સવારનું હજી આજે, એટલે થોડુંક બહાર નીકળીને તો મન થોડુંક મજા આવે. એટલે અત્યારે નાસ્તો લેવા જાય છે છોકરીઓ માટે. તો ગાઈસ, આ છે અહીંયા અમે ખારી સિંગને દાળિયા લઈ છે ને એનું કારખાનું, અમે અહીંયાથી જ ખારી સિંગને લઈ છે.
અમારો નાસ્તો આજ દુકાનેથી આવે છે ગાઈસ બધો. દુકાનનું નામ છે સાગર ફરસાણ માર્ટ. દુકાન છે ખોડમિલના ઢારીએ, જાહેર પીરની દરગાહની બાજુમાં. અહીંયા જાહેર પીરની દરગાહ છે. તો આ ગાઈસ છે અમારા જામનગરનું રેલવે સ્ટેશન, ત્યાંથી આખું બતાય છે.
તો ગાઈસ, ટાઈમ થઈ ગયો છે જમવાનો. આજ જમવામાં છે મુરઘીનું શાક. તો ચાલો તમને બતાડું. આ છે મુરઘીનું શાક, આ છે કચુંબર, આ છે ચોખા અને આ છે છાય. હાલો તમે પણ જમવા. અને આ છે રોટી. હવે આ છે રોટલો.
તો ગાઈસ, અત્યારે જાય છે પાછા દવાખાને ને અત્યારે વળી પાછી તબિયત ઠીક નથી, ચક્કરને આવે છે એવું, માથું બહુ જ દુખે છે, ચક્કરને આવે છે અને થોડુંક મગજ ફ્રેશ થઈ જાય તો થોડુંક એક વસ્તુ ગ્લુકોન ડી ને એવું એ લેવાનું છે મારે. ને અત્યારે બાટલો ચડાવવાનું કીધું છે તો જઈ આવી અને થોડીક દવા એક બે લખાવવાની છે. તો અહીંયા મમ્મીના ઘર પાસે જ છે દવાખાનું, થોડુંક આગળ અહીંયા જ જાય છે, જેજી હોસ્પિટલ નથી જતા અત્યારે. એટલે બે દવા લખાવવાની છે અને બાટલો ચડાવવાનો છે, તો અત્યારે જાય છે. તો મળીએ હવે છે દવાખાને.
તો ગાઈસ, મમ્મી મજા નથી એટલે બાટલો ચડે છે.
તો ગાઈસ, મમ્મી સુતા છે.
બસ બાટલો ચડી ગયો છે ને અત્યારે બહાર આવ્યા છે. ભૂખ લાગી હતી છોકરીઓને ને મને બેને, તો નાસ્તો કરવો તો સાનવી તો ના પાડે છે. તો ગાઈસ, નાસ્તો આવી ગયો છે. હાલો તમે પણ ખાવા બધા. તો ગાઈસ, અત્યારે જાય છે કાવો પીવા. જમી લીધું છે ને છોકરીઓને કાવો પીવો હતો એટલે મેં કીધું હાલો તો ડીકેવી સર્કલે બધા પીતા આવી. મમ્મી ને પપ્પા પણ આવે છે અત્યારે, તો અમે બધા જાય છે કાવો પીવા. તો ગાઈસ, અહીંયા ડીકેવી સર્કલને થોડોક જ એક આગળ આ પિઝા હટ છે ને એની સામે જસ્ટ આ મસ્ત કાવા સેન્ટર છે. અને અહીંયા આવી નાના ફંદ ચાલુ થઈ ગયા. જુઓ, કાવો પીણું હોય નહીં પીણું તો જે પીણું
હા, તો ગાઈસ, મારે તો કાવો પીવું છે, મને બહુ ભાવે, કેટલા દિવસથી પીવું હતું.
રેમસા નાના બોલાય, નાના પાસે લ્યો ને. તો ગાઈસ, કાવો આવી ગયો છે, મસ્ત છે.
તો ગાઈસ, મસ્ત કાવો છે ને ગરમા ગરમ છે, એટલે મેં રૂમાલ પકડ્યો છે.
ગરમ છે ને તો એનાથી નથી પકડાતી પિયાલી, એટલે એને રૂમાલ વીંટી દીધો આખામાં.
હા ગાઈસ, અમે કાવો પીવા આવી છીએ કે આઈસ્ક્રીમ ખાવા. તો ગાઈસ, આ બધું કસરત કરે છે. તો ચાલો તમે વ્યૂ બતાવ્યું, કસરત કરે છે આનું. તો ગાઈસ, આ છે વ્યૂ.
તો કાવો તો સાનવીએ પીધો નહીં, પછી મારા પપ્પાને આપી દીધો. તો તો નાનાએ પીધો ને, હવે એને ગુલ્ફી ખાવી હતી. તો અમે બધા હવે ગરમ થઈને હવે ઠંડા થવા.
ગરમ માથે તીખો, તીખે માથે મઠો.
હાલો તમે પણ ગુલ્ફી ખાવા.
ડીકેવી સર્કલે બેઠા છીએ. મમ્મીને ને પપ્પાને તો નથી ખાવી એટલે એ બે બેઠા છે.
તો ગાઈસ, અત્યારે ડીકેવી સર્કલથી કાવો પીને ઘરે આવી ગયા છીએ અને છોકરીઓ પણ બે હજી જાગે છે, અગિયાર વાગ્યા છે. ને ગુલ્ફી ખાધી પછી તો કાવો પીને, એટલે ગુલ્ફી તો એમ ખાધી છે ને, ગળામાં મને થોડુંક મરી પાવડર વધારે હતું કાવામાં, એટલે ગળામાં છે ને બહુ જ બળતરા થવા માંડી. કાવો પીને હતો મસ્ત, બહુ જ સરસ હતો. આજ કેટલા ટાઈમે પીધો, કેટલો ટાઈમ થયો નહોતો પીધો. તો સાનવીએ તો ગ્લાસ લીધો પણ એમ પીધો નહીં, પછી તરત જ મારા પપ્પાને આપી દીધો. એનો કાવો મારા પપ્પા પી ગયા. અને રીમસાએ તો પહેલેથી જ ના પાડી હતી કે હું નહીં પીઉં, મને છે ને આઈસ્ક્રીમ ગુલ્ફી કા કોન ખવડાવજો. તો એ પછી ગુલ્ફી ખાધી ને સાનવીએ ગુલ્ફી તો ખાધી જ, બે બહેનોએ ખાધી ગુલ્ફી. પછી કે મારે આઈસ્ક્રીમ ખાવી છે. મેં કીધું એક તો હજી ઠંડી બરોબર ગઈ નથી, તમે ગુલ્ફી ખાધી છે ને હજી આઈસ્ક્રીમ તમારે ખાવી છે, એટલે પછી આઈસ્ક્રીમ તો મેં ના પાડી. મેં કીધું હવે નથી ખાવી, તો કાલ ઉપર મેં કીધું રાખું આઈસ્ક્રીમ ખાવાનું. એટલે હવે તો આજનો વ્લોગ આપણે અહીંયા એન્ડ કરી નાખશું. તો મળીએ હવે બીજા વ્લોગમાં ઇન્શાઅલ્લાહ. વાળી નથી, વ્લોગ પણ એન્ડ નથી કરવા દેતા. તો ગાઈસ, હવે મળીએ બીજા વ્લોગમાં, ત્યાર લગીન બધા એને અલ્લાહ હાફિઝ.